નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત પરેશ કુમાર વાઢિયા અને તમે જોઈ રહ્યા છો vadhiyabhai YouTube channel. મિત્રો, આજે આપણે તમને મળવા જઈ રહ્યા છે એક એવા અદ્ભુત યુવાનને કે જે ગણિતના એકથી લઈ અને એક હજાર કરોડ સુધીના ઘડિયાઓનો ચૂટકીમાં હિસાબ કરી શકે છે. એમ કહી શકાય કે કોમ્પ્યુટરથી પણ તે ફાસ્ટ છે. મિત્રો, દુઃખની વાત એ છે કે આ યુવાનની હજી સુધી ભારત સરકાર કે અન્ય કોઈ દ્વારા નોંધ લેવામાં નથી આવી. પણ ખુશીની વાત એ છે કે મિત્રો, આ યુવાન લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર પણ સ્થાન પામ્યો છે. ત્યારે સરકાર દ્વારા આ યુવાનની નોંધ લેવાય તેના માટે થઈ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરશો. મિત્રો, આ સાથે જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તેમજ આ યુવાનની આ અદ્ભુત કલા માટે કમેન્ટ બોક્સની અંદર તમારા કિંમતી અને બહુમૂલ્ય પ્રતિભાવ આપવાનું ભૂલતા નહીં. મિત્રો, આવા નવા અવનવા વિડીયો જોવા માટે vadhiyabhai યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેશો. તો આવો સ્ટાર્ટ કરીએ વિડીયોને.
Vishal Nagani, human calculator, રાજકોટ, Gujarat. હવે હું તમને આખો ઘડિયો બોલીને બતાવું છું. અચ્છા, કોઈ બી ત્રણ ડિજિટ બોલો તમે, જોરથી બોલજો.
આઠસો આઠ પાંચ છ
આઠ આઠ પાંચ છ, આઠસો છપ્પન. અચ્છા, હવે જો તો આઠસો છપ્પન એક આઠસો છપ્પન, આઠસો છપ્પન દુ એક હજાર સાતસો બાર, આઠસો છપ્પન તેરી બે હજાર પાંચસો અડસઠ, આઠસો છપ્પન ચોકા ત્રણ હજાર ચારસો ચોવીસ, આઠસો છપ્પન પંચા ચાર હજાર બસો એસી, આઠસો છપ્પન છક્કા પાંચ હજાર એકસો છત્રીસ, આઠસો છપ્પન સત્તા પાંચ હજાર નવસો બાણું, આઠસો છપ્પન અઠ્ઠા છ હજાર આઠસો અડતાલીસ, આઠસો છપ્પન નવ્વા સાત હજાર સાતસો ચાર, આઠસો છપ્પન દાન આઠ હજાર પાંચસો સાઠ. બરોબર છે? એક કામ કરી, બીજા ત્રણ ડિજિટ બોલો ગમે તમે.
નવ આઠ નવ આઠ ત્રણ
કેટલા? અચ્છા, નવ આઠ નવ આઠ ત્રણ, નવસો ત્યાસી. અચ્છા, તો નવસો ત્યાસી એક નવસો ત્યાસી, નવસો ત્યાસી દુ એક હજાર નવસો છાસઠ, નવસો ત્યાસી તેરી બે હજાર નવસો ઓગણપચાસ, નવસો ત્યાસી ચોકા ત્રણ હજાર નવસો બત્રીસ, નવસો ત્યાસી પંચા ચાર હજાર નવસો પંદર, નવસો ત્યાસી સત્તા પાંચ હજાર આઠસો અઠ્ઠાણું, નવસો ત્યાસી સત્તા છ હજાર આઠસો એકાસી, નવસો ત્યાસી અઠ્ઠા સાત હજાર આઠસો ચોસઠ, નવસો ત્યાસી નવ્વા આઠ હજાર આઠસો સુડતાલીસ, નવસો ત્યાસી દાન નવ હજાર આઠસો ત્રીસ. અચ્છા, બીજા ત્રણ ડિજિટ બોલો ગમે તમને લાગે.
સેવન એટ
અચ્છા, seven seven eight seven eight six.
six
અચ્છા, હવે સાતસો છ્યાસી નો ઘડિયો બોલું. હા, અચ્છા, સાતસો છ્યાસી એક સાતસો છ્યાસી, સાતસો છ્યાસી દુ એક હજાર પાંચસો બોતેર, સાતસો છ્યાસી તેરી બે હજાર ત્રણસો અઠાવન, સાતસો છ્યાસી ચોકા ત્રણ હજાર એકસો ચુમ્માલીસ, સાતસો છ્યાસી પંચા ત્રણ હજાર નવસો ત્રીસ, સાતસો છ્યાસી છક્કા ચાર હજાર સાતસો સોળ, સાતસો છ્યાસી સત્તા પાંચ હજાર પાંચસો બે, સાતસો છ્યાસી અઠ્ઠા છ હજાર બસો અઠ્યાસી, સાતસો છ્યાસી નવ્વા સાત હજાર ચિમ્મોતેર, સાતસો છ્યાસી દાન સાત હજાર આઠસો સાઠ. આ લાસ્ટ લઈ કોઈ બી બીજા ત્રણ ડિજિટ બોલો. આ લાસ્ટ.
દસ આઠ નવ સાત
હા, બોલો. અચ્છા, આઠ નવ આઠ નવ. અચ્છા અચ્છા આઠસો ને સત્તાણું.
હા, જો આઠસો સત્તાણું એક આઠસો સત્તાણું, આઠસો સત્તાણું દુ એક હજાર સાતસો ચોરાણું, આઠસો સત્તાણું તેરી બે હજાર છસો એકાણું, આઠસો સત્તાણું ચોખા ત્રણ હજાર પાંચસો અઠ્યાસી, આઠસો સત્તાણું પંચા ચાર હજાર ચારસો પંચ્યાસી, આઠસો સત્તાણું છક્કા પાંચ હજાર ત્રણસો બ્યાસી, આઠસો સત્તાણું સત્તા છ હજાર બસો ઓગણએંસી, આઠસો સત્તાણું અઠ્ઠા સાત હજાર એકસો છોતેર, આઠસો સત્તાણું નવા આઠ હજાર તોતેર, આઠસો સત્તાણું દાન આઠ હજાર નવસો સિત્તેર. અચ્છા, સળિયા બોલીને બતાવું છું. કોઈ બે આંકડા બોલો તો.
ત્રેવીસ.
કેટલા?
ત્રેવીસ.
ત્રેવીસ. આને ગુણ્યા એક થી દસ માં આંકડો જોવાનો તમારે. ત્રેવીસ ગુણ્યા અચ્છા ત્રેવીસ નવા બસો સાત.
નવ.
અચ્છા, બીજા બે આંકડા બોલો કોઈ પણ.
પિસ્તાલીસ.
કેટલા?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ. હા, આને ગુણ્યા કેટલા કરું?
સાત.
પિસ્તાલીસ સત્તા ત્રણસો પંદર. અચ્છા, એક કામ કરો, ડિજિટ બધા ત્રણ ડિજિટ બોલો. અઘરા મને અઘરા પડે ત્રણ ડિજિટ.
બસો છપ્પન.
ટુ ફાઈવ સિક્સ બસો છપ્પન. અચ્છા, આને ગુણ્યા કેટલા કરું?
ચાર.
બસો છપ્પન એને ગુણ્યા ચાર એક હજાર ચોવીસ આવશે. એક કામ કરો, બીજા ત્રણ ડિજિટ બોલો.
સાતસો નેવ્યાસી.
સેવન એટ નાઇન સાતસો નેવાસી. અચ્છા, આને ગુણ્યા કેટલા કરું?
આઠ આઠ આઠ.
સાતસો નેવાસી એને ગુણ્યા આઠ છ હજાર ત્રણસો બાર. એક કામ કરો, ડિજિટ વધારીએ આપણે. ચાર આંકડા બોલો ગમે.
હમ એટલે હું ઊંધીનું વળી જવાનું.
ચાર હજાર પાંચસો ત્રેવીસ.
ચાર હજાર ચાર હજાર પાંચસો ત્રેવીસ. અચ્છા, ચાર હજાર પાંચસો ત્રેવીસ. હા, આને ગુણ્યા કેટલા કરું?
નવ નવ નવ.
ચાર હજાર પાંચસો ત્રેવીસ એને ગુણ્યા નવ.
નવ.
હા, ચાલીસ હજાર સાતસો સાત.
હા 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 બોલો હાલો.
સાતસો સાત બરોબર. હવે એક કામ કરીએ આપણે, ડિજિટ વધારે, પાંચ ડિજિટ બોલો ગમે, ફાઈવ ડિજિટ.
આઠ નવ
એક મિનિટ. આઠ નવ
તો બહારનું ઘણું
છ પાંચ ચાર.
છ પાંચ ચાર.
પાંચ ચાર.
અચ્છા, નેવ્યાસી હજાર છસો ચોપન બરોબર. નેવ્યાસી છ ચોપન. અચ્છા, હા, આને ગુણ્યા કેટલા કરું?
ગુણ્યા ત્રણ.
કેટલા?
ત્રણ.
નેવ્યાસી હજાર છસો ચોપન એને ગુણ્યા ત્રણ. હા, આનો જવાબ આવશે બે લાખ અડસઠ હજાર નવસો બાસઠ. બે લાખ અડસઠ હજાર નવસો બાસઠ બરોબર છે.